વાગડ વિસ્તારના રાપર તાલુકાથી પસાર થતી કચ્છની નર્મદા કેનાલમાં આજથી 2 મહિના માટે રિપેરિંગના કામ માટે પાણી બંધ કરવામાં આવ્યું છે. એટલે આગામી દિવસોમાં સામખિયાળી ખાતેના સંપથી રાપર તાલુકાના 97 ગામ અને 227 વાંઢ વિસ્તારમાં અને રાપર શહેરને પાણી દર 3 દિવસે પાણી વિતરણ વ્યવસ્થા કરવામાં આવશે. રાપર શહેરને હાલ 8 એમએલડી પાણીની જરૂરિયાત છે. તેની સામે પાણી પુરવઠા બોર્ડ દ્વારા દર બીજા દિવસે 5 એમએલડી પાણી આપવાની હૈયાધારણા આપી છે, પરંતુ ગત વર્ષે પણ 5 એમએલડીની જગ્યાએ 3, 3.5 એમએલડીની પાણી આપવામાં આવ્યું હતું, જેના લીધે રાપર શહેરમાં દર 3-4 દિવસે પાણી મળતું હતું. એવી જ પરિસ્થિતિ આ વર્ષે પણ ઊભી થાય તેમ છે. જો 5 એમએલડી પાણી આપવામાં આવે તો પણ દર 3-4 દિવસે પાણી વિતરણ રાપર શહેરમાં થાય. 7 વોર્ડ ધરાવતા રાપર શહેરની 40,000ની વસ્તીને ફરીથી પાણી સમસ્યાનો સામનો કરવો પડે તેમ છે. તો રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તો અઠવાડિયે પાણી મળે તો લોકો માટે સારું કહેવાય. રાપર શહેરમાં પાણીની સમસ્યા આ વખતે સખત ગરમી વચ્ચે વિકટ બની જાય તેવી સંભાવના છે.